વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ખેડા જિલ્લા કપડવંજ તાલુકાના છેવાડાના ગામ એવા વાઘાવતની મુલાકાત લીધી. અહીં મંત્રીના હસ્તે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરાયું. તેમણે લાભાર્થીઓ સાથે સંવાદ સાધી યોજનાઓના લાભ લેવા પ્રેરિત કર્યા હતા. કેન્દ્રીય અને રાજ્ય સરકારની યોજનાઓના લાભ અને માહિતીની નાગરિકોને ઘણે આંગણે મળી તે રીતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ભારતભરમાં ભ્રમણ કરી રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના નળવાંટ ગામે આ યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2.0ના લાભાર્થીઓને ગેસના ચૂલા સહિતની વિવિધ યોજનાઓની સહાય કીટ વિતરણ કરવામાં આવી હતી. અત્રે એક વાત ઉલ્લેખનીય છે કે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત જાગૃતતા લાવવા માટે ખાસ કાર્યક્રમ લાવવામાં આવ્યો હતો. ahmedabad જિલ્લાના સાણંદ તાલુકાના વસોદરા તેમજ ગામ ખાતે ધારાસભ્ય કનુભાઈ પટેલની હાજરીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળા કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી હતી તે પ્રમાણે બાળકોનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ખાસ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત જે પ્રકારની વિગતો મળી રહી છે તે પ્રમાણે બાળકોનું ખાસ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. બાળકોનું પ્રોત્સાહન વધારવા માટે પણ એક અલગથી આ કાર્યક્રમ છે, જેમાં બાળકોનો પણ ઉત્સાહ એટલો વધ્યો હતો, જેમાં બાળકો સહિત માતા પિતા પણ આ કાર્યક્રમમાં સૌ કોઈ જોડાયા હતા. ઉપરાંત બાળકોને પ્રોત્સાહન મળ્યું હતું. માતા પિતા, વાલીઓને પણ, જેમને પણ સારા કાર્યો કર્યા છે તે તમામ લોકોને પણ પ્રોત્સાહન આપવા માટે પ્રમાણપત્ર પણ વિતરણ કરવામાં આવ્યું હતું.